પરમાત્મા પાસે ક્યારેય ઉમીદ છોડવી નહીં અને દુનિયા પાસે ક્યારેય ઉમીદ રાખવી નહીં. કલમ ત્યારે જ સાફ અને સારું લખી શકે છે જ્યારે એ થોડું નમીને ચાલે છે. એ જ સિદ્ધાંત જીવનમાં મનુષ્યનો હોય છે. આદર એ ઘરેણું છે સાહેબ, જે વાણીથી કાયમ ચમકતું રહેતું હોય છે. માએ છેલ્લી રોટલી પણ મારી થાળીમાં પીરસી દીધી. મને એ નથી સમજાતું કે હું શા માટે ભગવાનને મંદિરમાં શોધું છું. પીઠ પાછળ બુરાઈ કરવાવાળા વિશે વધારે વિચારવાની જરૂર નથી સાહેબ, આવા લોકો બીજાની બુરાઈ કરવામાં જ પોતાનું જીવન વિતાવી નાખે છે. મોઢામાંથી શબ્દો નીકળતા 2 સેકન્ડ લાગે છે, પણ તેની અસર આખી જિંદગી રહે છે. વાણીથી માફ કરવા માટે સમય નથી લાગતો, પણ હૃદયથી માફ કરવામાં જિંદગી નીકળી જાય છે. સ્વેચ્છાએ બોલેલા જૂઠના પરિણામો અનિચ્છાએ ભોગવવા જ પડે છે. સત્ય કહેવાથી મન હળવું થઈ જાય છે. જૂઠું બોલનારને પળે પળે આવતીકાલનો ડર સતાવ્યા કરે છે.